નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. આચાર્ય ચાણક્ય માત્ર એક મહાન રાજકારણી અને અર્થશાસ્ત્રી જ નહોતા, પરંતુ એક ઊંડા વિચારક પણ હતા, જેમણે જીવનના દરેક પાસાઓ પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમના સિદ્ધાંતો આજે પણ સમાજને માર્ગદર્શન આપે છે. જ્યારે chanakya niti રાજકારણ, જીવનના દર્શન અને નૈતિકતા પર ગહન આંતરદૃષ્ટિ આપે છે, તે બાળ ઉછેરમાં પણ ઘણી મહત્વપૂર્ણ આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. આચાર્ય ચાણક્યના મતે, પિતાની કેટલીક ભૂલો તેમના પુત્રના પાત્ર, આત્મવિશ્વાસ અને ભવિષ્યને અસર કરી શકે છે. ચાલો જાણીએ કે ચાણક્ય માને છે કે પિતાએ શું ટાળવું જોઈએ. ચાણક્યના મતે પિતાએ પોતાના પુત્રને પ્રેમ કરવો જોઈએ, પરંતુ તેને આંધળો લાડ લડાવવાથી તેના ભવિષ્ય માટે નુકસાન થઈ શકે છે. બાળકની દરેક ઈચ્છા પૂરી કરવાથી જીદ અને સ્વાર્થ થઈ શકે છે. આવા બાળકો બીજાનું સાંભળતા નથી અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં સંવેદનશીલ બની જાય છે. તેથી પ્રેમની સાથે શિસ્ત અને જવાબદારીની ભાવના કેળવવી પણ મહત્વપૂર્ણ છે. તમારા પુત્રના નિર્ણયોમાં દખલ ન કરો. જ્યારે પુત્ર મોટો થાય છે અને પોતાના નિર્ણયો લેવાનું શરૂ કરે છે, ત્યારે પિતાએ તેની સ્વતંત્ર વિચારસરણીનો આદર કરવો જોઈએ. વારંવાર દખલ કરવાથી તેની આત્મનિર્ભરતા નબળી પડી શકે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે અનુભવ સૌથી મોટો શિક્ષક છે. જો પિતા દરેક બાબતમાં દખલ કરે છે, તો પુત્ર આત્મવિશ્વાસ ગુમાવે છે અને જીવનમાં નાનામાં નાના નિર્ણયો લેવામાં પણ અચકાશે. મૂલ્યો અને નૈતિકતા કેળવવાનું ભૂલશો નહીં. જ્યારે આજની શિક્ષણ પ્રણાલી જ્ઞાન અને કારકિર્દી પર ભાર મૂકે છે, ત્યારે ચાણક્ય માને છે કે સારા મૂલ્યો સૌથી મહત્વપૂર્ણ છે. બાળકોને પૈસાનું મહત્વ શીખવવું મહત્વપૂર્ણ છે, પરંતુ તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ એ છે કે તેમને પ્રામાણિકતા, કરુણા, સંયમ અને આદર્શ જીવનના પાઠ શીખવવા. આ મૂલ્યો તેમને સાચા અને જવાબદાર નાગરિક બનાવે છે. તમારા પુત્રના અનુભવને ઓછો આંકશો નહીં. કેટલીકવાર માતા-પિતા તેમના પુત્રને મૂર્ખ માને છે અને તેના મંતવ્યો અથવા નિર્ણયોને મહત્વ આપતા નથી.
ચાણક્ય અનુસાર, દરેક બાળક ઉંમર અને અનુભવ સાથે સમજણ વિકસાવે છે. ભૂલો કરવી અને તેમાંથી શીખવું એ જીવનનો સૌથી મોટો પાઠ છે. તેથી પિતાએ તેમના પુત્રને નિર્ણયો લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ અને તેને તેના અનુભવોમાંથી શીખવાની તક પૂરી પાડવી જોઈએ. પોતાના પુત્રના ગુણોની બડાઈ મારવી જોઈએ નહીં. પિતાએ ચોક્કસપણે તેમના પુત્રના ગુણોની પ્રશંસા કરવી જોઈએ, પરંતુ તેમણે જાહેરમાં તેની બડાઈ મારવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી બાળકના સાથીદારોમાં ઈર્ષ્યા અથવા નકારાત્મક લાગણીઓ પેદા થઈ શકે છે. યોગ્ય અભિગમ એ છે કે તેમના પુત્રની ખાનગીમાં પ્રશંસા કરવી અને તેને નમ્ર રહેવાનું શીખવવું.